ગારિયાધાર ખાતે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા એક ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ હતી. રોય પટેલ વાડી ખાતે ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ હતી. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા એક ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ હતી. આજરોજ ગારિયાધાર ખાતે રોય પટેલ સમાજની વાડીમાં અમરેલી લોકસભા ચૂંટણીને અનુલક્ષી આપ અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રોય પટેલની વાડીમાં આજરોજ સવારના દસ કલાકે અમરેલી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ઇન્ડિયા ગઠબંધન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગારિયાધાર આપ પાર્ટીના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી તેમજ લોકસભાના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમ્મર, વીરજીભાઈ ઠુમ્મર, પ્રતાપભાઈ દુધાત, મેહુરભાઈ લવતુકા, પ્રવીણભાઈ રાઠોડ, ઝેડપી ખેની, પીએમ ખેની, દિલીપસિંહ ગોહિલ, ડીએલ ખૂટ, વલ્લભભાઈ માળિયા તેમજ માધુભાઈ માળિયા, ગોવિંદભાઈ મોરડિયા, આર કે રાધે તેમજ રફીકભાઈ ખેરડિયા, આર કે ચૌહાણ, ચિરાગ એમ પરમાર તેમજ અધિકારી પદાધિકારીઓનો, મહાનુભાવોનો તેમજ તાલુકા શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગ્રામ્ય વિસ્તારોમાંથી કાર્યકર્તાઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. બપોરનું ભોજન સૌએ સાથે લીધું હતું અને કાર્યક્રમ પૂર્ણ થયો હતો. Bureau report Mukesh Kantariya, G news, Gariadhar.
આજે ગારિયાધાર તાલુકાના લોકસભાની જે ચૂંટણીઓ છે એમાં મુદ્દાઓ ફક્ત સ્થાનિક રહેવાના છે, લોકોની માંગણીઓ ફક્ત સ્થાનિક વિકાસની રહેવાની છે અને મારો પણ જે વિઝન પાંચ વર્ષનું ચૂંટાઈને આવવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ વખતે પરિવર્તનની લહેર કરી છે. જેની ઠુમ્મર પોતે લડી નથી રહી, જેની ઠુમ્મરના બદલે ઘર ઘરથી દરેક મહિલાઓ અને લોકો લડી રહ્યા છે. એટલે મને તો કોઈ શંકાને સ્થાન નથી. પણ આ વખતે જે છેલ્લા પંદર વર્ષ ફક્ત ને ફક્ત વિકાસની વાતો કરી, ફક્ત મોટા બણગાઓ ફૂંક્યા, લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા, લોકોને પોકળ અને નિષ્ફળ જે વાયદાઓ કર્યા, એનાથી જનતા ખૂબ જાગૃત થઈ ગઈ છે. સામે આવે કે ન આવે, તમારા કોઈ તંત્રથી જનતા આ વખતે ડરવાની નથી. આ લડાઈ એ ફક્ત તંત્ર સામેની લોકોની સીધી લડાઈ છે. જેની ઠુમ્મર એકલી નથી લડી રહી. જેની ઠુમ્મર જીતશે તો લોકોનો વિજય થવાનો છે અને સંસદીય મત વિસ્તાર ક્ષેત્રનો વિકાસ થવાનો છે. એ નેમ સાથે નીકળ્યા છે અને નેમ અને ગુજરાતમાં જે છવ્વીસમાંથી છવ્વીસ સીટના બણગા ફૂકે છે એની બ્રેક આ વખતે અમરેલી લોકસભા બેઠક બધા બ્રેક લગાવી દઈને બતાવવાની છે, એમાં પણ કોઈ શંકા નથી.